જામનગર જિલ્લા પોલીસ પંચકોશી ડિવિઝન તથા HDFC બેંક જામનગર સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. થેલેસેમિયા જેવા ગંભીર રક્ત વિકાસથી પીડિત બાળકો માટે રક્તની સતત જરૂરિયાતને ધ્યાનમાં રાખીને શિબિર યોજાઈ હતી. થેલેસેમિયા દર્દીઓને જીવનભર નિયમિત રક્ત ચડાવવાની જરૂરિયાત રહેતી હોવાથી રક્તદાન જીવનદાયી સાબિત થાય છે. રક્તદાન દ્વારા સમાજમાં માનવતા, સહાનુભૂતિ અને સેવા ભાવનાને પ્રોત્સાહન આપવાનો મુખ્ય ઉદ્દેશ છે. રક્તદાન માત્ર રક્ત આપવાનું કાર્ય નથી, પરંતુ અન્યના જીવનને નવી આશા આપવાનું પુણ્ય કાર્ય હોવાનો સંદેશ આપવામાં આવ્યો છે. શિબિર દરમિયાન રક્તદાન સાથે રોડ સેફટી અંગે જાગૃતિ ફેલાવવામાં આવી હતી. અકસ્માત સમયે નિર્ભય બની મદદ કરવા અને ગુડ સમેરિટન યોજના સહિત સરકારની યોજનાઓ અંગે માહિતી આપવામાં આવી હતી.
જામનગર જિલ્લામાં અવારનવાર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન પોલીસ દ્વારા તેમજ local પબ્લિક દ્વારા જીજી હોસ્પિટલના સહયોગથી તેમજ અમુક સંસ્થાઓના આર્થિક સહયોગને ધ્યાનમાં લઈ અને આયોજન કરવામાં આવતું હોય છે. આજરોજ પંચ એ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી શેખ દ્વારા આયોજન કરી અને એચડીએફસીના સહયોગથી જીજી હોસ્પિટલના સ્ટાફ મારફતે આજે બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા ખીજડીયા ખાતે રાખવામાં આવેલ છે. ગત વર્ષે 370 ઉપર યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવેલ. આ વખતે પણ અપેક્ષા છે કે તમામ જેટલા પણ બ્લડ ડોનરો છે તેઓને બોલાવી અને 500થી વધુ યુનિટનું બ્લડ ડોનેશન થાય અને લોકો સહયોગ આપે અને થેલેસેમિયાના બાળકોને મદદરૂપ થાય એવી અપેક્ષા સહ આ બ્લડ ડોનેશનના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે.